જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો અટાણે હવે અમે જઈએ દર્શન વે, જે અહીં માલીઆઈનું મંદિર છે ત્યાં. જો તમને અહીંનો નજારો બતાવીએ. હાલ સમજો, માં પાણી જો મસ્ત જાય,
એ હા, કેવું
મસ્ત નદીનું પાણી આવે.
રીવર છે, રીવર.
જો આપણા વિડીયોની શરૂઆત અહીંથી કરીએ આપણે, એટલે તમને બતાવીએ આ જો કે અહીંથી મસ્ત નજારો છે અને આ બધું છે એ જંગલ વિસ્તાર છે. આ જે પાછળની સાઈડ છે એ બધોય જંગલ વિસ્તાર છે ને આ બધું જંગલ જ છે.
આ કોકની વાડી લાગે, વાડી આમ રસ્તો.
હે ઓકે, તો હવે મસ્ત પાણી જાય. હા, આગળથી રસ્તો છે. તો માલિયાઈના મંદિરે જઈએ ને દર્શન કરીએ. આપણે બાઇક લઈને જ નીકળ્યા, આપણી ગાડી લઈને, ટુ વ્હીલ લઈને.
મને
તો હાલો જઈએ હવે.
મને મને પણ આયા.
જો અટાણે આપણે ચલાળા દાનભા બાપુની જગ્યામાં આવી ગયા અને ત્યાં એમની આ જે વર્ષો જૂની મોટી ચક્કી છે, ઘંટી.
અને ખોલી ના ખોલી ગઈ તોડી ટકવાડી રીવા શું છે, ખુલી જા.
એ એમ ના કરાય દીકરા,
આમ જો આ સાહેનું બોલવાનું કા સાહેનું શું
આ તો એવડું મોટું
લાકડાનું ઓલું શું છે?
આ તેલ ભરવાનું છે.
હાલ તમારી રીવા
જો આ દાનભા બાપુની બગી છે, બે ઘોડાવાળી, બે ઘોડા જૂતે ને આ જમવાના વાસણ.
રીવા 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 જો જો
જો આ બગી છે,
આ બધું એનું છે.
રેકોર્ડ બાજુ ગ્રામોફોન.
એનો પગ ને પ્યાલી
હમ
એ ખબર એ છે.
હું પેલાનું
આ ચલાળા દાનગી ગેવની જગ્યા છે.
ઓલા બધા ક્યાંથી થાય ખબર નથી.
મેસોબેન ક્યાં જવું?
ખેતરમાં માંડવી ઉપાડવા.
ખેતરમાં માંડવી ઉપાડવા. તો હાલો હવે આપણે આજ ઓરા ઉપાડવાની શરૂઆત કરીએ. બેન ત્યાં ગારો હોય છે, મેં પાણી હવાર વાર્યું હતું તો ગારો છો. આ હેઠે એમને માયલા જાઓ. મેં તો હોલ બૂટ પહેર્યા, ઓલી માંડવીને આયરું પહેરાતો. તો હવે આપણે આવી ગયા અહીંયા ખેતરમાં માંડવીમાં, અને હવે આપણે ઉપાડવાના છે ઓરા. આજ જોવાનું છે કે ઓરા થઈ ગયા કે નહીં. તો થઈ ગયા હોય તો આપણે ઉપાડીએ, બાકી પછી ના ઉપાડીએ. તો જો હવે આપણે આ ઓરા ઉપાડીએ. માંડવી થઈ ગઈ તૈયાર, એટલે આમ તૈયાર નથી થઈ પણ ઓરા ખાવાની તૈયાર થઈ ગઈ. આપણી માંડવીમાં ફાલ પણ સારો છે. જો આપણે એટલી માંડવી ઉપાડી લીધી અહીંથી, એટલી બધી અહીં ખાલું કરી નાખું. અહીં તો મોટું બધી ખાલું પડી છે. રીવા ને મેસવા બે બેનના હાથમાં ગારો આવી ગયો, ગારાથી રમે હવે. ને રૂહી પણ અહીં આવી ગઈ. અહીં રૂહી શું કરવા? તો ગારો છે એટલે ફાલ દેખાતો નથી.
લડ્ડુ બંધ ગયા હે. પપ્પા તમે મને બનાવી દો ને.
આ દીદીને આવડે, દીદી બનાવી દેતો. જો રમીલા આમથી હાવણા પૂંજા કરે ને આપણે માંડવી ઉપાડીને આવી ગયા. અને રીવાબેન છે એ ગારાનો બોલ બનાવી દે મેસવાને. જો રીવા હવે એનો બોલ બનાવી લીધો. હાલ હાથું રાખ, તું બનાવી લીજો રીવા. જો રીવા બનાવે. આ માંડવી તોડી લઈએ આપણે હવે.
જો પપ્પા માંડવી કાઢે છે.
તો આપણે આ માંડવી ઉપાડી આવ્યા હતા, હવે એ આપણે આ માંડવી આગળ શેકવાની છે. તો આપણે એને ઓરા બનાવવાના, તો તોડી લઈએ. તો રમીલા ઝીણા મોટું કામ કરે અને હું માંડવી તોડું. અને મારે મેસવા બેન છે એ બેઠા બેઠા ગાંઠિયા ખાય.
રૂહી.
અને રૂહી પણ અહીં બેઠી ને અમારે રીવાબેન છે એ વિડીયો બનાવે. જો રીવાબેન લેસન કરે અને મેસવા છે એ અહીંયા લેસન કરે ને રમીલા બનાવે દૂધીનું શાક. ને આપણે માંડવી ધોઈ અને કમ્પ્લીટ કરી લીધી અને હવે રમીલા આગળીને બાફી નાખશે અને ઓરા બનાવી નાખે. રમીલા બાફી અને એના ઓરા બનાવી નાખશે અને થોડીક માંડવી હેકશે એટલે બે ટેસ્ટ થઈ જાય, એમાં મજા આવે હું છે હું નહીં. તો હાલો હવે આપણે રમીલા આગળ બાફે.
તો દીદી બોલ છે, દીદી બોલ છે.
હે.